Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે દૂધીની એકદમ નવી રેસિપી બનાવવાના છે. જે લોકો દૂધી નહીં ખાતા હોય તે લોકોને પણ આ રેસિપી મારી ખૂબ પસંદ આવશે. તો તેના માટે મેં અહીં 1 કિલો જેટલી દૂધી લઈ લીધી છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં આ દૂધીનું નવું શાક બનાવવું હોય એટલી ક્વોન્ટિટીમાં તમે દૂધી લઈ શકો છો. તો આ આપણે 1 કિલો દૂધીની આપણે એકદમ સારી રીતે વોશ કરી અને છાલને છે તે કાઢી લેવાની છે અને આગળનો અને પાછળનો જે ભાગ છે તેને પણ આપણે કાઢી લઈશું. તો બંને દૂધીની છાલ કાઢી લીધા બાદ આપણે કુકરમાં પહેલાં તો આ રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું. ત્યારબાદ આપણે આ રીતે 2થી 4 એટલા ભાગ કરી લઈશું. તો અત્યારે હું આ રીતે મોટા ટુકડામાં દૂધીને સમારી અને બોઇલ કરીશ. તમારે જેવડા ટુકડામાં દૂધીને સમારીને બોઇલ કરવી હોય એટલા ટુકડા તમે કરી શકો છો દૂધીના. હું અત્યારે મોટા મોટા ટુકડામાં કટ કરી લઉં છું. તો આ dudhi nu shaak છે તેને તમે દૂધીની પાઉંભાજી પણ કહી શકો છો, પણ પાઉંભાજીથી પણ વધારે ટેસ્ટી એવી આ dudhi nu shaak બને છે. તો અહીં મેં દૂધીને છે તે સમારી લીધી છે. હવે આપણે તેમાં ફક્ત અડધા વાટકા જેટલું પાણી એડ કરીશું દૂધીને બોઇલ કરવા માટે. દૂધીમાં નેચરલી ઘણી ક્વોન્ટિટીમાં પાણી હોય છે, એટલા માટે પાણીની ક્વોન્ટિટી આપણે ઓછી રાખવાની છે. ત્યારબાદ અત્યારે બોઇલ કરતા સમયે જ આપણે તેમાં 1.5 ચમચી જેટલું નમક છે તે એડ કરી લઈશું. હવે આપણે એકવાર થોડું અમથું કુકરને આ રીતે હલાવી અને બધું મિક્સ કરી લઈશું. ત્યારબાદ કુકરનું ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 4 વિસલમાં આપણે દૂધીને બોઇલ કરી લેવાની છે. તો દૂધી બોઇલ થાય ત્યાં સુધીમાં આપણે શાક બનાવવાની બીજી તૈયારીઓ કરીએ. તો તેના માટે આપણે આ શાકમાં ટામેટાં જોઈશે. તો મેં અહીં 3 મીડિયમ સાઇઝના ટામેટાં લઈ લીધા છે. તેને આપણે ઝીણા ઝીણા ચોપ કરી લેવાના છે. તમે અહીં એક વાતનું ખાસ ધ્યાન રહે કે ટામેટાં છે તે વધુ પડતા ખાટા ના હોવા જોઈએ. તમે અહીં આ ટમેટાને ચોપ કરવા માટે ચોપરનો પણ યુઝ કરી શકો છો, પણ આપણે ટામેટાની પ્યોરી નથી બનાવવાની, ઝીણા ઝીણા સમારવાના છે. તો એટલા માટે હું આ રીતે તેને ઝીણા ઝીણા સમારી અને રેડી કરી લઈશ. તો આપણે બધા ટમેટાને ફટાફટ સમારી લઈએ અને ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીએ. તો અહીં બધા જ ટામેટાં છે તે એકદમ સારી રીતે આપણે ઝીણા ચોપ કરી લીધા અને એક બાઉલમાં લઈ લીધા. તો આપણે ટામેટાં ચોપ કરતા હતા ત્યાં સુધીમાં આ દૂધી છે તે 4 વિસલમાં બોઇલ થઈ અને રેડી થઈ ગઈ. તો હવે તેમાં જે એક્સ્ટ્રા પાણી છે તે આપણે કાઢી લેવાનું છે. તો આપણે અડધા વાટકા જેટલું પાણી છે તે આપણે આ બોઇલ થયેલી દૂધીમાંથી કાઢી લઈશું. આ પાણી આપણે જરૂર પડે તો આગળ તેનો યુઝ કરીશું, અથવા તો તમે આ પાણીને પી પણ શકો છો અથવા તો આ પાણીથી લોટ પણ બાંધી શકો છો. તો મેં અડધા વાટકા જેટલું પાણી છે તે કાઢી લીધું. હવે પોટેટો મેશરથી આપણે આ દૂધીને છે તે મેશ કરી લેવાની છે. આપણે dudhi nu shaak એટલે કે પાઉંભાજી ટાઈપ આપણે શાક બનાવીશું, એટલા માટે અહીં આ પ્રોસેસ કરવી જરૂરી છે. તો દૂધીને આપણે એકદમ સારી રીતે મેશ કરી લઈએ. દૂધી મેશ થઈ ગઈ છે, અહીં જોઈ શકો છો. હવે આપણે આ dudhi nu shaak બનાવવા માટે વઘાર કરીએ. તો તેના માટે એક પેન લઈ લઈએ અને જ્યારે પણ તમે દૂધીનું આ શાક બનાવો અથવા તો દૂધીની આ pavbhaji બનાવો તો તેલની ક્વોન્ટિટી હંમેશા વધારે રાખવી. તો હું 4 મોટી ચમચી જેટલું તેલ છે તે લઈ રહી છું પેનમાં. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલું આખું જીરું અને અડધી ચમચી જેટલો હિંગનો વઘાર કરી લઈશું.
અહીં જીરું એકદમ સારી રીતે કકડી જાય ત્યારબાદ આપણે જે ઝીણા ઝીણા ટામેટાં ચોપ કરી અને રેડી રાખ્યા છે તે બધા જ એડ કરી દઈશું. અને હવે આ ટામેટાને આપણે તેલની સાથે મિક્સ કરી લઈએ. તો અહીં ટમેટાને આપણે એકદમ સારી રીતે મેશ કરી લેવાના છે. તો તેના માટે આપણે ટામેટાના ભાગનું નમક એડ કરી દઈએ. નમક એડ કરવાથી કોઈપણ વસ્તુ છે એટલે કે કોઈપણ વેજીસ છે તે ફટાફટ ગળી જાય છે, મેશ થઈ જાય છે. તો અડધી ચમચી જેટલું ટામેટાના ભાગનું નમક એડ કરી લીધું. નમકને સાચવીને એડ કરવું, કેમ કે દૂધીને બોઇલ કરતા સમયે પણ આપણે નમક એડ કર્યું છે. તો અડધી ચમચી જેટલું નમક એડ કરી હલાવી અને મિક્સ કરી લઈએ. હવે ટામેટાને આપણે ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર ઢાંકી અને 4થી 5 મિનિટ જેવું એકદમ સારી રીતે આ તેલમાં મેશ થવા દઈશું, સોફ્ટ થવા દઈશું. તો અહીં 4 મિનિટ જેવો સમય થયો છે. તમે જોઈ શકો છો ટામેટાં એકદમ સારી રીતે મેશ થઈ ગયા છે. આ રીતે આપણે ચમચા અથવા તો સ્પેચ્યુલાની મદદથી ટામેટાને મેશ કરીએ તો એકદમ સારી રીતે મેશ થઈ જાય છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં ફક્ત 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું. હળદર પાવડરની ક્વોન્ટિટી થોડી ઓછી રાખવાની છે. ત્યારબાદ આપણે તેમાં 10થી 15 જેટલી લસણની કળીઓ અને 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચાં પાવડર એડ કરી અને વાટીને મેં પેસ્ટ બનાવેલી છે તે એડ કરીશું. તો તમારે અહીં લાલ મરચાંવાળું લસણ એડ કરવાનું છે, તેનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે આ શાકમાં. એકલું લસણ એડ કરવા કરતાં આપણે આ રીતે જો લસણને લાલ મરચાંની સાથે મિક્સ કરીને લઈશું તો એકદમ સરસ ટેસ્ટ આવશે. તો તેલમાં આપણે આ લાલ મરચાંની ચટણીને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો એકવાર આ ચટણી તેલ અને ટામેટાની સાથે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં આ શાકનો ટેસ્ટ વધારવા માટે બીજા મસાલા એડ કરીએ. તો 2 ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે તેને આપણે એડ કરી લઈએ. ત્યારબાદ અહીં આપણે દૂધીની ભાજી બનાવવાની છે. તો તેના માટે આપણે પાઉંભાજી મસાલો એડ કરીશું. તો 1 ચમચી જેટલો પાઉંભાજી મસાલો છે તેને લઈ લઈએ. તમે વધુ ક્વોન્ટિટીમાં પણ આ પાઉંભાજી મસાલો એડ કરી શકો છો. તો હવે બંને વસ્તુને એકદમ સારી રીતે હલાવી અને આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ આ બધા મસાલામાંથી એકદમ સારી રીતે તેલ છૂટી જાય અને બધા મસાલા એકદમ સારી રીતે ટામેટાની સાથે મિક્સ થઈ અને એક સ્મેલ આવવા લાગે ત્યાં સુધી આપણે તેને હલાવી અને મિક્સ કરી લઈશું. તો અહીં મસાલા છે તે તેલમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો આ સ્ટેજ પર આપણે જે દૂધીને બોઇલ કરી અને રાખી છે તે બધી દૂધી આમાં એડ કરી દઈએ. દૂધી એડ થઈ ગયા બાદ આપણે હલાવી અને મિક્સ કરી લઈશું, જેથી કરી ટામેટાં એકદમ સારી રીતે દૂધીની સાથે મિક્સ થઈ જાય અને એક સરસ એવો સ્મેલ આવી જાય, ટેસ્ટ આવી જાય સબ્જીમાં. તો આ સ્ટેજ પર જો તમને કોઈ પણ એવા ટુકડા રહી ગયા હોય દૂધીના મોટા અમથા, તો તેને તમે આ રીતે ચમચા અથવા સ્પેચ્યુલાની મદદથી મેશ કરતા જઈ અને મિક્સ કરી લેવું. તો અહીં દૂધી છે તે એકદમ સારી રીતે મસાલાની સાથે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ જેવું થવા દઈશું.
3થી 4 મિનિટ બાદ આપણે ચેક કરીએ તો જોઈ શકો છો જેટલું પણ તેલ હતું તે બધું ઉપર આવી ગયું છે અને એકદમ સરસ એવી સ્મેલ પણ આવે છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં 1થી 1.5 ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરીશું, કલર અને થોડી તીખાસ માટે. તમારે જો વધારે તીખું ના ખાવું હોય તો અડધી ચમચી જેટલો લાલ મરચાં પાવડર લઈ શકો છો. તો હલાવી અને મિક્સ કરી લઈએ. તમે બધા મસાલાની ક્વોન્ટિટી છે તે દૂધીની ક્વોન્ટિટી અનુસાર વધુ ઓછી કરી શકો છો. તો અહીં તમને જો વધારે પતલી ભાજી જોઈએ તો તમે પાણી એડ કરી શકો છો. તો મને અત્યારે થોડી ઘટ એવી ભાજી લાગી રહી છે, તો હું અડધા વાટકા જેટલું જે દૂધીનું આપણે બોઇલ થયેલું પાણી સાઈડ પર રાખેલું છે તે અડધા વાટકા જેટલું હતું, તેમાંથી 1/4 કપ જેટલું પાણી હું એડ કરી દઈશ. વધારે જરૂર લાગે તો તમે વધારે પણ એડ કરી શકો છો. તો હવે આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. તો અહીં આપણે પાણી એડ કર્યું છે, તો આ દૂધીને એકદમ સારી રીતે કૂક થવા દેવાની છે. તો તેના માટે આપણે ફરી ઢાંકી અને 3થી 4 મિનિટ જેવું ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો અહીં આપણે જોઈએ તો જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે અને તેલ પણ બધું ઉપર આવી ગયું છે અને મને અત્યારે આ કન્સિસ્ટન્સી આ દૂધીની ભાજીની પરફેક્ટ લાગી રહી છે. જો તમારે વધુ પતલી કરવી હોય તો જે બચેલું દૂધીનું બીજું પાણી છે તે બધું તમે એડ કરી શકો છો, વધારાનું પાણી પણ. તો આપણી આ dudhi nu shaak અથવા તો દૂધીની pavbhaji બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં થોડા કોથમીરના પત્તા ઝીણા ચોપ કરેલા ઉપરથી સ્પ્રિંકલ કરી લઈએ. તો આ આપણી આજની રેસિપી બનીને રેડી થઈ ગઈ છે. જો આ રીતે તમે દૂધીને શાક બનાવી અને ખવડાવશો તો સૌ કોઈને દૂધી છે તે ફેવરિટ થઈ જશે અને પસંદ પણ આવશે. આ રીતે મેં સુરતી ભાજી પણ પોસ્ટ કરી છે મારી ચેનલ પર, જેને ગ્રીન ભાજી પણ કહેવામાં આવે છે. અને સાથે સાથે લારી પર મળતી ફક્ત 5 શાકભાજીમાંથી બનતી પાઉંભાજીની રેસિપી પણ મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે. તો એવી તમારે અનોખી રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો. અને હા, આ પાઉંભાજીને તમે રોટલી, પરાઠા અથવા તો પાઉંની સાથે સર્વ કરી શકો છો. હું અત્યારે તેને રોટલી અને કાંદાના સલાડની સાથે સર્વ કરી રહી છું. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હા, એકવાર જરૂરથી દૂધીનું આ રીતે શાક બનાવી અને ટ્રાય કરજો. અને તમે મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવા અનોખા રેસિપીના વિડીયોઝ તો મળશે, સાથે સાથે સિઝનલ અને ઘણા બધા હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોઝ પણ તમને મળી રહેશે. આવા બીજા ઉપયોગી, હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.